અત્યારે તો પૂતળા દહન કરેલું છે, પણ આવતા સમયની અંદર પંજાબ વાળી પણ થશે.
અત્યારે ખેડૂતો પીડિત છે, શોષિત થઈ રહ્યો છે અને જો આવનારા સમયની અંદર કંપનીઓ ખેડૂતોને ભાવ વધારો નહીં કરી આપે તો ખેડૂતો ઉગ્ર આંદોલનના મૂડમાં છે.
અત્યારે તો પૂતળા દહન કર્યું છે, પણ આવતા સમયની અંદર પંજાબ વાળી પણ થશે. અમરાભાઈ ચૌધરી. બનાસકાંઠા અને વાવ થરાદ જીલ્લાના ખેડૂતોએ હાઇફન કંપનીનું પૂતળા દહન કર્યું. બનાસકાંઠા અને વાવ થરાદના ખેડૂતોને બટાકાના યોગ્ય ભાવ ન મળતા આજે કાંકરેજ તાલુકાના નાણોટા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને બટાકા ખરીદતી હાઇફન કંપની ખેડૂતોને યોગ્ય વળતર ન આપતા આજે વિરોધ નોંધાવ્યો હતો અને કાંકરેજના નાણોટા દિયોદર ખીમાણા હાઈવે પર ખેડૂતોએ મોટી રેલી યોજી હાઇફન કંપનીની નનામી કાઢી હતી. બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના ખેડૂતોએ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને હાઇફન કંપની સામે હાય હાય તેમજ વિવિધ નારાઓ સાથે વિરોધ નોંધાવ્યો હતો અને હાઇફન કંપનીનું પૂતળા દહન કર્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાતા દિયોદર ખીમાણા હાઈવે થોડી વાર માટે ચક્કાજામ થયો હતો. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતના ખેડૂતોને હાઇફન કંપની દ્વારા બટાકાનું બિયારણ મોંઘા ભાવે આપે છે. જ્યારે ખેડૂતો બટાકાનું ઉત્પાદન કર્યા બાદ જ્યારે કોલ્ડ સ્ટોરમાં મૂકવા જાય છે ત્યારે હાઇફન કંપની દ્વારા ખેડૂતોના પકવેલા બટાકાનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી એવું જણાવ્યું હતું કે જો આવનારા સમયમાં જો યોગ્ય ભાવ નહીં આપે તો મહેસાણામાં આવેલી હાઇફન કંપની સામે ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ કરીશું. અત્યારે તો પૂતળા દહન કર્યું છે, પણ આવનારા સમયની અંદર પંજાબ વાળી પણ થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Padgham Gujarati news, Gujarat.
વાવેતરનો સમય થઈ ગયો છે, હજી સુધી કંપનીઓએ અમને ભાવ માટે સંમત થઈ નથી. એના અનુસંધાને હાઇફોન નામની કંપનીનું અમે પૂતળા દહન કર્યું છે, કારણ કે અહીંયા એ કંપની મિટિંગોનો દોર ચાલુ કર્યો હતો, એના અનુસંધાને અમે વિરોધ કરેલો છે. સાથે સાથે અમે હાઇફોન કંપની અને તમામ કંપનીઓને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અમારી જે કોર્ટ ટીમ છે, અમારું ખેડૂત સંગઠન છે, એની સાથે તાત્કાલિક ભાવ માટે તમે સમર્થન આપો અને તમે તાત્કાલિક મારી કોર્ટ ટીમ સાથે મળો, ન કે આવતા સમયની અંદર તમે અમારા ખેડૂતો, નિર્દોષ ખેડૂતોને તમે પ્રોગ્રામ કરાવશો ને તો એ અમારા ખેડૂતો સાથે રહી અને અમે વેચાઈ દઈશું. આવતા સમયની અંદર તમે એક કટો પણ નહીં લઈ શકો, કારણ કે 4 મહિને આ વાત અમારો પાક પાકવાનો છે. અત્યારે અમારું લોહી ચૂસી રહ્યા છો તમે કંપનીઓના માલિકો, પણ આવતા સમયની અંદર તમારો એક કટો અહીંયા નહીં આવે અને તમે જોર જબરદસ્તી તો પ્રોગ્રામ કરાયેલો હશે ને તો એક કટો લઈ પણ નહીં શકો. અમે તમામ ખેડૂતો કાયમી માટે આંદોલન કરીશું અને આવતા સમયની અંદર, ટૂંક સમયની અંદર હાઈફોન કંપનીની જે ફેક્ટરી છે એની આગળ ટૂંક સમયની અંદર મહેસાણામાં ખાતે મોટું આંદોલન થશે. આની જવાબદારી કંપનીની રહેશે, કારણ કે અમારું લોહી ચૂસવાનું તમે ષડયંત્ર રચ્યું છે, અમારું જે સંગઠન છે એને તોડવાનું જે ષડયંત્ર રચ્યું છે, એટલે અમે હાઈફોન કંપનીનો જાહેરમાં વિરોધ કરવાના હતા. અત્યારે તો પૂતળા દહન કરેલું છે, પણ આવતા સમયની અંદર પંજાબવાળી પણ થશે. જય જવાન, જય કિસાન.
અત્યારે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિ દ્વારા ખેડૂતોનો બટાકાનો વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. કંપનીઓએ બધા એક થઈ અને ખેડૂતોના ભાવની અંદર જે ગઈ સાલ ભાવ વધારો હતો એના કરતાં ઘટાડી અને ખેડૂતોનું શોષણ કરવાનું નક્કી કર્યું છે. બધી કંપનીઓ ભેગા થઈ અને અત્યારે નક્કી કર્યું કે જે ગઈ સાલના ભાવ હતા એના કરતાં ભાવ ઘટાડવામાં આવ્યા છે. અત્યારે ખેડૂતો પીડિત છે, શોષિત થઈ રહ્યો છે અને જો આવનારા સમયની અંદર કંપનીઓ ખેડૂતોને ભાવ વધારો નહીં કરી આપે તો ખેડૂતો ઉગ્ર આંદોલનના મૂડમાં છે. આજે હાઇફન કંપની દ્વારા જે કંપનીઓની આગેવાની લઈ અને ખેડૂતોનું જે શોષણ કરી રહી છે એના વિરોધની અંદર ખેડૂતો દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં જો ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે અને એની જવાબદારી અત્યારે કંપનીઓની રહેશે.
મારી માંગ એ જ છે કે ભાવ વધારો આપો. ગઈ સાલ તમને પરવડતા તો આ સાલ નથી પરવડતા, અને કદાચ જો ના પરવડતા હોય તો કોર કમિટી સાથે જે તે નિર્ણય થાય બેઠક કરે અને અમને પોષણ સંભાવ આપે, અમારી એ જ માંગ છે. અંદરખાને જે ચીલા ચાલુ જે બુકિંગ કરાવવાનો ટ્રાય કરે છે ન કરવો જોઈએ. સીધી વાત હોવી જોઈએ ખેડૂતો સાથે, ખેડૂતને પોસાય તો કરે. અમે બીજું કોઈ પણ પાકનો ઓપ્શન પસંદ કરીશું, બીજો રાયડું વાવીશું, જીરું વાવીશું, ગમે તે કરીશું. આજે પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા અને અમારાથી જે શક્ય હતું એટલું અમે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. ખેડૂતો બધા નારાજ છે. કંપનીઓ જો એવું વિચારતી હોય કે અમે ચેક લઈ લીધા છે તો એ ખેડૂતને ત્યાં સીડ ઉતારો ત્યારે ખબર પડે કે તમે સક્સેસ ગયા ચેક ઉતારો, આ ચેક લેવામાં. ખેડૂતો અંદરખાને નારાજ છે, ખેડૂતને ભાવ જ જોઈએ છે. અને વધુમાં હું કંપનીઓને કહેવા માગું છું કે અત્યારે વાવેતર ચલો તમે ભોળા ખેડૂતોને ભોળવીને કરાવી દીધું, પણ પાછળથી વાવેતર થયા પછી પણ અમારે ભાવ તો જોઈએ જ છે. એટલે અમે અમારા જૂના ભાવ સાથે અડીગ છીએ અને કંપનીઓ સામે ઉગ્ર આંદોલન કરીશું અને અમારે ભાવ જોઈએ છે. વાવેતર તમે અમારી સાથે કરાવો છો, કોલોબરેશન અમારી સાથે કરો અને અમારો જ વિરોધ અમને જ તોડી પાડવા છે, એટલે અમે એ નહીં ચલાવી લઈએ.